છીએ. તો અમારી ચેનલ mayur nayak
બનાવ નહીં, ગાવાના છીએ.
ગાવાના છીએ. તો અમારા mayur nayak5500 ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાઈવમાં જે ભાઈઓ બહેનો જોડાય તે ક્યાંથી લાઈવમાં જોડાયેલા છે એ કોમેન્ટ કરજો, ડબલ ટેપ કરજો. ચેનલમાં ન હો તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, આમ બે સરખા બેસો વ્યવસ્થિત. બસ, બરોબર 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 બરોબર. બે આમ આમ બેનો આમ ફોટો આવવો જોઈએ. ચલો.
હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી રે સોનાનો વાલા, નથી રે ચાંદીનો.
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 નથી એનો ઘાટ ઓલા સોનીએ ઘડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી એનો ઘાટ ઓલા સોનીએ ઘડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
થોડું જોરથી વગાડો.
હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી રે સિમેન્ટનો વાલા, નથી રે રેતીનો.
નથી રે સિમેન્ટનો વાલા, નથી રે રેતીનો.
નથી રે સિમેન્ટનો વાલા, નથી રે રેતીનો.
નથી રે સિમેન્ટનો વાલા, નથી રે માટીનો.
નથી એનો ઘાટ પેલા ઘડિયાએ ઘડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી એનો ઘાટ પેલા ઘડિયાએ ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો.
હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો.
જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો.
નથી રે તાંબાનો વાલા, નથી રે પિત્તળનો.
નથી રે તાંબાનો વાલા, નથી રે પિત્તળનો.
નથી એનો ઘાટ ઓલા
માટી
નથી માટીનો, નથી ગારાનો, નથી એના ઘાટ પેલા કુંભારે.
તો શું કામ ગાય છે?
નથી રે માટીનો વાલા, નથી રે ગારાનો.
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 નથી એનો ઘાટ પેલા કુંભારે ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો.
નથી ઓલા ઘાટ ઓલા કુંભારે ઘડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો.
હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો.
હિરલો જડ્યો રે મને હિરલો જડ્યો, હરી તારા નામનો હિરલો જડ્યો.
બોલો રામાપીરની
જય.
આ સાથે પાંચ જણા લાઈવમાં જોડાયેલ છે ભાઈ. ડબલ ટેપ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો અને ચેનલમાં ન હો તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ સાથે એક ભજન પૂરું થાય છે, હવે બીજા ભજનની તૈયારી કરી રહ્યા છે.
તો બીજું ભજન અમારે કોને ચડાવશું?
ખીલ્યા છે ફૂલ ફૂલડા કોને ચડાવશું?
બાગમાં ખીલ્યા છે ફૂલ
બોલતી નહીં, પકડી રાખ, બોલતી નહીં.
કોને ચડાવશું?
રામને ચડાવશું કે સીતાને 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 ચડાવશું?
રામ ગયા છે વનવાસ, ફૂલડા કોને ચડાવશું?
રામ ગયા છે વનવાસ, ફૂલડા કોને ચડાવશું?
બાગમાં ખીલ્યા છે ફૂલ ફૂલડા કોને ચડાવશું?
બાગમાં ખીલ્યા છે ફૂલ ફૂલડા કોને ચડાવશું?
શિવને ચડાવશું કે પાર્વતીને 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 ચડાવશું?
શિવ ગયા છે કૈલાસ
જય હો!
જય હો.
ફૂલડા કોને ચડાવશું?
શિવ ગયા છે કૈલાસ ફૂલડા કોને ચડાવશું?
બાગમાં ખીલ્યા છે ફૂલ ફૂલડા કોને ચડાવશું?
બાગમાં ખીલ્યા છે ફૂલ ફૂલડા કોને ચડાવશું?
કૃષ્ણને ચડાવશું કે રાધાને ચડાવશું?
કૃષ્ણને ચડાવશું કે રાધા?
કૃષ્ણ ગયા છે ગોકુળ ફૂલડા કોને ચડાવશું?
કૃષ્ણ ગયા છે ગોકુળ ફૂલડા કોને ચડાવશું?
બાગમાં ખીલ્યા છે ફૂલ ફૂલડા કોને ચડાવશું?
જય હો! ખમા. બાગમાં ખીલ્યા છે ફૂલ ફૂલડા કોને ચડાવશું?
સૂર્યને ચડાવશું કે ચંદ્રને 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 ચડાવશું?
સૂર્ય ગયા છે આકાશ ફૂલડા કોને ચડાવશું?
સૂર્ય ગયા છે આકાશ ફૂલડા કોને ચડાવશું?
બાગમાં ખીલ્યા છે ફૂલ ફૂલડા કોને ચડાવશું?
બાગમાં ખીલ્યા છે ફૂલ ફૂલડા કોને ચડાવશું?
કોને ચડાવશું?
કોને ચડાવશું? બોલો રામા પીરની
જય.
ચલો મિત્રો, બે ભજન પૂરા થયા છે. હવે ત્રીજા ભજનની શરૂઆત છે.
હવે
ઉર્વશીબેન નાયક ગાશે ત્રીજું ભજન. ચેનલમાં લાઈવમાં જોડાયા હોય, ક્યાંથી છો ભાઈ, ગામ શહેરમાં જ્યાંથી હોય ત્યાંથી કોમેન્ટ કરો અને ડબલ ટેપ કરવા ના ભૂલતા. mayur nayak5500 ચેનલમાં આપના બધાનું સ્વાગત છે લાઈવમાં. ચેનલમાં ન હો તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ઉભા રહો 2 મિનિટ, હું આવું છું.
હું પણ આવું છું.
એક મિનિટનો હોલ્ડ લઈશું આપણે.
ચલો, અમે આવી ગયા ભજન લઈને. તો આપણે બીજું ભજન સ્ટાર્ટ કરીએ છીએ. જે લોકો લાઈવમાં છે તે લાઈવમાં જોડાઈ રહે અને અમારા ભજનની આનંદ લો. ચલો.
બોલો રામા
પીરની જય. ભગવાનની જય. એ જીવ છે રે, તને સત્સંગનો ફાવે, એવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો આવ્યો.
એવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો
પગ આપ્યા છે તને મંદિરે જવા.
આપ્યા છે તને મંદિરે જવા.
પગ આપ્યા છે તને મંદિરે જવા.
પગ આપ્યા છે તને મંદિરે જવા.
ઘડિયા પાટાની તને ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.
ઘડિયા પાડવાની તને ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.
એવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
એવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
હાથ આપ્યા છે તને પુણ્યદાન કરવા.
હાથ આપ્યા છે તને પુણ્યદાન કરવા.
હાથ આપ્યા છે તને પુણ્યદાન કરવા.
હાથ આપ્યા છે તને દાન કરવા.
લાંબા ટૂંકાની તને ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.
લાંબા ટૂંકાની તને ટેવ છે રે, તને સત્સંગનો ફાવે.
એવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
એવો ભાગ
એવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
એવો ભાગ્યો
સંગનો ફાવે.
એવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
કાન આપ્યા તને,
કાન આપ્યા છે તને સત્સંગ સાંભળવા.
કાન આપ્યા છે તને સત્સંગ સાંભળવા.
કાન આપ્યા છે તને સત્સંગ સાંભળવા.
ખોટું ખરાબ સાંભળવાની તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે.
ખોટું
સાંભળવાની તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે. એવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે.
એવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
એવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે.
એવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે.
બોલો રામા પીરની જય. ચલો, આજે પણ આપણે બીજા ભજન પર ફોકસ કરીશું. તો બીજું ભજન આપણે કાજલબેન ગાશે. તો તમે ઉત્સુકતા છો તમે સાંભળવા માટે ભજન અને લાઈવમાં જોડાઈ રહેજો. કાજલ, ચલો સર્ચ કરો. લાવો. આની સાથે આપણે લોકો એક ભજન કરી લો. ચાલો, ગઈ લીધું, ચાલો, ગઈ લીધું, ગઈ લીધું. મને ખબર હે. ઊભી રહો, ઊભી રહો, મને યાદ છે. અમૃતાની પછી મારા રામના પડીકા તમે ખોલી તો જુઓ,
સીતારામ સીતારામ બોલી તો જુઓ.
મારા રામના પડીકા તમે ખોલી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ. મારા રામના પડીકા શબરી બાએ ખોલ્યા.
મારા રામના
રામના પડીકા શબરી બાએ ખોલ્યા. છેલ્લું પાછળ.
ના પડીકા શબરી બાએ ખોલ્યા.
એઠા બોર ખવડાવી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
એઠા બોર ખવડાવી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
સીતારામ સીતારામ બોલી તો જુઓ.
મારા રામના પડીકા તમે ખોલી જુઓ, સીતારામ સીતારામ બોલી જુઓ.
બોલો રામા પીરની જય.
ભોજન કરવા ચાલો.
ચલો, આજે એક બીજું ભજન પણ.
આજનો પ્રોગ્રામ પૂરો.
તો આજનો પ્રોગ્રામ પૂરો. હવે મળીશું કાલે, આવતીકાલે મળીશું આપણે. હવે ફરીથી આપણે ભજન કીર્તનનો પ્રોગ્રામ કાલે રાખીશું, તો કાલે પણ બધા લાઈવમાં જોડાઈ રહેજો. ટાટા, આવજો. ટાટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આટલા તો સુધરેલી ભાષા.
હા.
ભજનમાં તો જય શ્રી કૃષ્ણ.
હા, હેડો, જય શ્રી કૃષ્ણ, જય રામ. બધી.